હા, એ કીધું તો એ સામાન લાવી દીધો છે, મીઠાઈ ને બધું.
બધું
હાવ.
ડોશી કોઈ હાલી બીજું?
ડોશી નું શું હાલે? ડોશી તો
ડોશી આવી જ હોય યાર. ડોશી તમારો લાડક કઈ નહીં તમારી ડોશી?
ડોશી થોડી લઈ જાય હોય હંગાતી.
ચમ તમારી ડોશી મરી જાય તમે રોવો ના?
એ તો રોહી મારે હેતા રોહી.
એ તો એક પગ મોહણી ને એક પગ ખાટલામાં હતા તમારી ડોશી તો.
તમે યાર કઈ વાત કરો છો?
તાર હિસ્પેવાની રીતે હું તીવાની કરવી તમારી ડોશી?
નહીં કરવી, પૂછ્યા તો જઈએ.
હા, એટલે તમારી ડોશી ભૂત જેવી જ છે.
મારા હાસુ પૂછ્યા દાવાનું છે, ડોહી નહીં સાધવાની. ડોહી તો હું ઘેર રોજ સાધું છું.
હું ઘેર ડોશી ભૂત જેવી, ભૂત સાથે દોરવાનો. આ તો મોહન આલુ પડે. લેડો ફટોફટ હેડો, તી ટાઈમ થઈ ગયો ભૂતનો આપણને.
આવશે તું બોલાનો છે કે આપડે તો બધું યાર થાય કીધું એ બધું.
બધું લાયો ને બરોબર હતા. જો એમાં તો તલવાર લઈને આવ્યું.
ચાલો જોવસ કે તાર.
હા, હું કીધું રોણો ભાભી વાસી જ લઈને આવું.
ના બી વાવ એમ તો.
હા, હું તો કીધું તમારી ડોશીની જરૂર આવશે તે તલવાર લઈને આવ્યા.
આ તાર ઉપર વિશ્વાસ છે એટલે તાર હંગાથે આવ્યો છું.
હા, અત્યારે ભૂતન થયો કે ડોશીઓ પર નજર વધારે.
હા હા, ડોશીઓનું શું લઈ ગયા? દોષ ડોશીઓ એ
તમારી ડોશી એકલી ઘેર નહીં?
તે હોય એ તો બેહી રહે શાંતિ. શું છે
હા, તમારી ડોશી જોઈ જન જતો રહે.
યાર રણભાને શું હેડે છે? થેલી ભરીને હેડે લાગે છો.
અરે આ પેલો જે સેકન્ડમાં દારૂ હોમ મળ્યું.
એ એ
રણભા, હાથ તો મિલાવ.
હું સાહેબ લ્યો બાઈ.
ભરો.
એ મામા માં જવા દો, આમાં જવા દો.
ના શું પૂરા મોડું થાય છે.
આ કોણ
જુઓ છે
હું ભૂ
શું હેડે?
ગમ જઈએ.
ના
ગામની જતા મારી ડોશી બીમાર નથી દવાખાનામાં.
ના, તમારે ઘર તો આમ છે.
તે ડોશી દવાખાનામાં ઘર હોય
ડોહી દવાખાન છે તે દવાખાનું થોડા ઘેર દાહ્યું
તમારી ડોશી જીવે
ડોઈ દઈ
એટલે ઓ
પણ હેડલાઈન છે ડોહી હોય પૈસા મરવાનું જીવન સવાલ છે.
ઈ મત ના
પણ ભૂત સાધવા ગયો.
બહુ જવા દો જમણા.
સોય પૂછ્યા તો નહીં એ હેડો કે આ દારૂ ન્યાન વાત
हाँ राम हेलो.
રણભાવ
પૂછ.
ભૂત સાધવા જો,
ઓવા
ये हम जहाँ जाते उसको तुमको क्या लेने का?
ભૂત સાધવા જો.
ઓવા પૂછ્યા તો નહીં ભાઈ.
तू साइड में है, तू तुम्हारे मुंह से दारू की बदबू आती है, निकल.
તમે રણભાવ યાર, તો મને આવતા ના નહીં.
ए रोना भाई, हाँ तो यार भुवानी इज्जत काट यार.
અલે એ આ મોડું કરશી. એ જા દેજો મને સાહેબ જો.
ઉભા રોકી યાર,
પૂછ
तुम निकलते हो ना, हमारा हथियार निकालते हो, हम तुम्हारा गला काट
હું આવું.
નહીં આવું મને શું લઈ લે પાસે દારૂ મારજો.
મારું.
બુવાજી, એ બુવાજી, હું બુવા પણ ગયેલો.
ના, તમારા ગામનું નામ એટલે હું ભુવા પોણી ગયેલો યાર પીધેલ.
વી તો ભુવાનું નામ લે.
તો મીઠાઈ છે.
મીઠે તો તે ભૂત કાઢી લેજો, તને નહીં હવે જાહેર.
એ ભૂત જેવું જ છે યાર અમુ.
હું પૂછ્યો છું કે યાર
તણ હા ખબર નહીં. હા, હું આમ ધાર હેડો.
રાણા પર આવા.
પ્રેમથી આમ જઈએ છીએ તે સમજતું નહીં.
થોડી મીઠાઈ તો સખાડો છો તો ભૂત ને ના ભાવ હતો
એ
એ તો ભૂત ખાય હે.
ये राणा को हाथ लगाने, इस बुए को हाथ लगाने पड़ेगा, तुम्हारा गला थर से अलग होगा।
નહીં આપ
चल हट।
નહીં આપું હું આમ મોં કરાયા હેડ.
રાણા મેડમ
તમને માથા ભારે ભૂત વરસથી તો મને ના કહેતા હતા.
એ તો મોં આવશે. હેડ.
ચોટી મંત્રી દે એમના બુવાની બને.
ભાવ ભૂત નો
આ મારું હાથ દારૂ છે, હું મોબાઈલ.
આના દારૂ વાહ બા, તમારા ગામમાં દારૂ છે ચેવા યાર.
આ તો ઘેર ઘેર યાર લોટ દારૂ બે ભર્યા છે.
તમે નહીં પી.
આપણને આપીએ.
ભાઈ મને મીઠાઈ સખાડી નહીં પણ બધી ખાવીશ, કોક કરીને બધી મીઠાઈ ખાવીશ. ફતુબાના ગાંઠ લઈ જાઉં અને જીએ બે જો રોનભા, અમે તમારી મીઠાઈ જઈ તમને માથા ભારે ભૂત મળશે હો. હું આવું છું મીઠાઈ ખાવા.
માધુભાઈ, મારે હેતમ બહુ ડેન્જર ભૂત છે અને દારૂ ભૂત.
બોલો રોનાબા. ના હોય તે પૂતલી દારૂ ચેટલું લાવે?
આ એક કોથળી લાવ્યો તાણી કેટલું જોવે?
અલે એક ના ચાલે યાર, વધારે જુઓ.
વધારે તો નહીં ચાલે, આટલું ઓછું
કાંઈ ચૌદસ ના દાડે જોવો યાર ભૂત આવી તાન
એવું છે. ચાલે હેડો ને, સમજાઈ દે ભૂત ને, તાય સમજાઈ દેજો કે.
એ તો બરોબર.
અને મન પાછી બીક લાગે છે ને, મોહણી આમ દો હતા આપણે ક્યાં
અલે હું બીક લાગે, હું નહીં યાર.
તાય તો સોસ કે
હા અલે તમે મારા અંગાત આવતા નહીં યાર. જમ્મુ કાશ્મીર એમપી બધા બધે ફરેલો હું.
હું વાત કરો છો?
તાન તમને એકદાર ઘેર લેવા આવ્યો પછી તમે હતા નહીં.
એટલે મન તાન તો બીક લાગતી યાર, એટલે હું છે ને
હા લે હું બી હોય આવડો મોટો હું નહીં પેલો એ વારવા વાળો ભૂ
આમ તો હું કાલ સાવ દેશી ઘરમાં બાઈને નહીં કરતો રાતી, પણ અત્યારે સોન હંગાત એટલે આવ્યો સાથ.
ના હોય એટલે બીવાવા નહીં યાર. વચ્ચે બતાવું તમે ભૂત કયો હોય
હમ મારે હેતમ યાર યાર રંકાળ્યું છે ને ભૂત, હું આવું રાતે પોણી પોણી વાર વાર તે રંકાળ્યું છે એટલે કીધું આ તો વચમાં કરી જ લેવું.
એ તમારે વહેલું કીધું હોય તો અત્યારે હું ભૂત ઠેકોણો કરી દીધું હોય.
એવું છે?
તાન
કશો જ નહીં, મારે વચમાં કરી આલજો કે મને.
હા તે જગ્યા જઈએ
આમાં ખેતર તમે આવી ગયું બે તો ચોખામ થઈને બેસીએ કે બધું લેબુ લાવે છે.
બેહવાનું અને લેબુ બેબુ લાયા હોય ને
આ બતાવો, આ જો આ ભૂત છે સામાન, કંકુ એવું બધું, આ લેબુ, આ અગરબત્તી હરી
લાવ. હા અગરબત્તી તો બરોબર, તો બરોબર જગ્યાઓ ગાડી
જગ્યા તો આવો કાકા.
અને હળગાવાનું.
હરગામ બધું જ ખોરીએ છીએ. વેતર વસે વસે જ બેસીએ ને.
હા વચ્ચે લ્યો તમે કોરંડું કરો, લ્યો તલવાર તમારે.
આટલા કરો લાવો તને.
હા કરો, લ્યો લાવો એ વસ્તુ મોટું કરો.
અને કેવું કરવાનું કુરંડું મોટું?
ઓવે કરો તમે કાંઈ
આ કુરંડું કરીએ તો થાય નહીં
એ તો ભૂતો અંદર નહીં આવી આપણે.
એવું હોય
હા કરો અંદર
ભાઈ.
લાકડો ને એવું લાવો હળગાવાનું.
લાકડું જોશે હરગા ઉપર ને સારું બા, હું ફરી આવું.
ઓવે ઓવે હા મેલો મેલો ઈકણ વચ્ચે મેલો.
ચલો મેલું કયો આટલા
ખેતી લાવ્યો ને
આવ પેટી લાવે.
ચપ્પલ કાઢો બાર આવી.
બાઈન કાઢું, બાઈન નેખરાય ને કુરંડાય.
ઓવા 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 લેકડો લેકડો તમે તા
ના ના કે હું યાર ફોનમાં જોયું તું ને કે કુરંડું કર્યા પછી બાઈન ના નેકળાય.
બેહો અંદર.
બેહો કેટલે?
ઓવા બેહો ઈકણ
હા બેહો અને ચાલ વાત
ખતરામાં ના લો તમે બેહો.
ફેર કુરંડું કરી દેજો નક મને બીક લાગે છે.
ના હોય હું અંગાત નહીં આવડું મોટું.
બેહો.
હા બેહી લેવો તો
હા પોતનું અબીલ ગુલાલ ને એ બધું
બરોબર. ઉભા મને કપડા ધોઈ મેલવા દે, હવે મેલવા દે પાછો.
મિલો.
બીજું કાઢો,
બીજું શું કાઢું?
બધું કાઢો સામાન જે તમારે લાવ્યો એ.
મીઠાઈ ને એવું એ કાઢું.
ઓવા પર કંકુ નાખો પડતી, જલ્દી કરો, ટાઈમ થઈ ગયો ભૂતોનો આવવાનો.
નાખ દેવું પારો. આવવાનો ટાઈમ થઈ ગયો.
ઓવા ફરતો નાખો, જોજો કોરાંડા બહાર ના જતા તમે.
ના જાઉં.
હા જોઈ જ નાખો.
માપની માપની આપો.
ઓવા
ખાલી દેખાય જો નહીં હો.
હા ઈવન દેખાય. નાખો તમે તા
નાખ દીધી.
બે હતા હોય અહીં લાવો કંકુ લાવો મારું બેહો તમે બેહો
લો અમે અગરબત્તી નહીં કરવાની.
બેહો તો ખરા.
બે ઉતાર લે.
હે મારો સામાન કાઢવા દે મને બધો.
આ બધું લાવ્યો તો શું જો સામાન?
યાર ખબર તો પડે રોણાબા તમને.
એટલે ફોનમાં જોયેલું છે ને તો હું.
અગરબત્તી અમન લ્યો, અગરબત્તી જે લઈ આવ્યો રોણાબા.
હાવ હાવ લાગી છે. શું કર સોપું?
કોરી મોરી એક એક કરો, કોત કરો, કમ્પ્લીટ ચૂપજો.
હાર હાર
કોરંડા બહાર ના ચૂપતા, અંદર જ ચૂપો.
અંદર કુંડા ઉપર સોપું.
ઓવા ઓવા કંકુ નાખ્યો નીકળ.
હાર
બે અરગાઈ હોય આગળ ચૂપો.
બીજી બે સળગાવું.
ઓવા એટલે શું કે ભૂત અંદર ના આવે કે કોરંડા.
ઓહો આ તો ખબર પડે બધી આપણને પડે હો.
લ્યો ઓવા લ્યો હળગાવો બે.
લ્યો.
જો એક ચોપો ઈકન તમે.
બસ ઉભું.
ઓ એક ચોપી દઈ.
લાવ સોપી. આમ
સામાન કાઢો બધો હેડો બીજો.
હું કાઢું મીઠાઈને એવું કાઢું?
ઓહો.
આટલું લાવ્યો ચાલ હે. પાપડી સેવ ભેગી લાવ્યો છું.
બીજું અને બીજું
બીજું મોહનથાળ લાવ્યો. આ મોહનથાળ
હમ લ્યો તલવારથી ચાર લેબુના કટકા કરો.
લેબુના કટકા કરું?
ઓ તમે કરો લ્યો.
લાવ.
કરો તમે તાર. હા જેવું કે હોય મિલે ને તો ભૂત અંદર ના આવી.
એવું હોય?
ઓવે ચાર કટકા કરો.
હા, ભૂત કાઠું લાગે છે યાર, કાપવાય નહીં દેતું.
નહીં કપાતું?
ના.
કપણ્યું?
હાવ હાવ કાપી નાખ્યું.
ઉભા લાવ હોય. ચાર કટકા કરો એના.
લ્યો. એવું કર્યું?
એ કરવું પડે.
એવું છે?
ઓવે
જો કેમ ના એમ નાખ દે, બે લેબુ લાવ્યો છું.
હા તો લેવાના કરો બીજા બે કટકા.
હા, શરબત બનાવીને પી લે.
ના પીવાય.
કેમ?
ના ભૂતોનું જીવન ખોટું લાગે.
એવું છે? લ્યો તાન.
લ્યો ઉભા થઈને ચાર કટકા મેં લ્યો કરો એ મોરે.
લ્યો તલવાર પકડો.
લ્યો.
આવ શીખવાડજો એટલે છે ને કોક દન મારે એકલા જવું હોય તો ચાલે.
એ હા શું ઓવા લ્યો અગરબત્તી કરી ચિકન મેલો.
ચાર કોણ મેલો? હાર.
જોજો કોરંડામાં બહાર ના જતા.
ના જાઉં
ટાઈમ થઈ ગયો ભૂતો ના આવવાનો.
ભાઈ.
ઓવા બે
અમે એવું કરો છો?
બધે ઓવા બધો જલ્દી ટાઈમ થઈ ગયો ભૂતો.
હાથ બોધો. લ્યો.
દારૂ ચડાવો સોટું. જોજો પીતા ના તમે.
અરે હું તો પી જાઉં તમને.
અરે યાર પીવાની યાર ભૂત ચડાવો કે.
એવું છે?
ઓવા મને બે જણા ગામમાં કીધું કે પીવી એરિયા ચડાયો મેલો તાન હોય.
લ્યો ભાઈ. આવો. આ મેલ્યું. આમ
હવે ટાઈમ થઈ ગયો ભૂતોનો આવવાનો. ઓમ ક્લીમ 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 સહા.
એવું કરો છો?
ભૂતોને આવવાની તૈયાર થઈ ગઈ હવે.
એવું નહીં ભૂત આવે
ઓહો લે તમારે નાથી અગરબત્તી કરો ઈકન નાખો ઈકન. લે જલ્દી કરો નાખો.
ભાઈ. ઓય નાખ દેવું.
નાખો બીજું આ ઈકન જ નાખો.
આ શું નાખું?
હા બા મંદો પડો તમે યાર નાખવામાં.
આ પછી યાર કઈ કરેલું નહીં એટલે આપણને નાખે પડે.
હો યાર લ્યો તોડી નાખો ચંદન નાખો એટલે હું સોટો ચડાવું.
જો પકડો ઈકણ.
જો આ મધ લાવ્યો છું.
મધ મૂકો, ઉભા રહો. બે ઈકન સોટો ચડાવો ઈકન.
ફેર સર આવો પત્તા તેમ કઈ ભૂત નહીં પીવાનો.
ઓવ સોટો ચડાવો ઈકન.
સર એમ સર એમ પત્તે દે હમણાં.
લે તમે ખોલો આવી ગયું.
એક જ કોથળી લાવ્યો છું મુતનક. લ્યો આ સર આવું
ચડાવો ઈકન સોટો. ઓવ
એ ભાઈ જો
બસ લાવ. હા બા હળગાવો આવી હેડો, ચાલુ કરો.
હા
હળગાયું?
ભ ખરગાવું છું.
એટલે રોણા ભાવ કરો, હળગાવો યાર ફટ લઈને.
આ તો ભૂત ઓલું નાખતો હોય તો તારો આવી ગયો હોય મને લાગે છે એવું.
ના જો હાલ નહીં આવી તો ટેમ નહીં થયો હજુ.
તાની
હવે થઈ જાય. દોયરો આલે હું તમને હાથે બાજુ.
ઓવે આ પેર આવ્યો
હા લ્યો નાખો તમે.
ભાગ નાખું.
મીઠાઈ લાયો,
ઓ મીઠાઈ લાવ્યો છું ને,
જલ્દી કરો, ટાઈમ થઈ ગયો આવવાનો ભૂતોનો.
આ મીઠાઈ લાવ્યો છું.
કાઢો મીઠાઈ.
લખો
એટલે રોણાબા તમારે નહીં ખાવાની યાર, અને આપણે નહીં ના ભાઈ ભૂતોને ખવડાવવાની.
તા મને આલું ખાવા તાની.
મેલો પાછી.
આ મન ત્યાર કયું તા એ ખાવા મંગાઈ છે.
એટલે તમે તો ચોય જેલા જ નહીં ખું.
આ લો મેલ દો મેલ દો.
પકડો.
ભૂત ખાહી દે
હાલ નહીં ધૂપ કરવા પેલું એ કરવા દો.
હું નાખું મોય.
ઓ નાખો કટકો,
લ્યો
બીજું લાવ્યો નાખો જલ્દી ફટોફટ.
ઉભા
હેમ ક્લીમ ક્લીમ પકડો રોણાબા. રોણાબા કાકા થઈને બેજો, નાહી ના જતા ખાલી.
કાઠો કાઠો યાર થાય હં કાઠો. ના ના હું
ઉભા રહો ખાલી.
જો આ પાપડે લાવ્યો છું.
લા પાપડ, પાપડ લાયા તો હો. તમારે ડોશીએ કર્યા તું કું?
ઓહો
તમારે ડોશી કરી આલો ખરા આવો દોત વગરની હે પણ
દોત વગરની શી મોત પાપડ કરે છે.
લમે લો ભાઈ. ઓછું બંધ કરો, હવે ચાલુ કરું હું.
પછી બંધ કરી દઉં પણ ભૂત એમ દેખાય છે.
ઓહો એ તો ભૂત આવશે. હાલ ઉભા રહો, ઓછું બંધ કરો, મને લોક કરી દેવા દો.
હાલ્યો ના ખોલું
ખોલતા ના ઓછું. ક્લીમ ખોલ દે રોણા ભાવ.
ખોલું
હા હું જોવા રોણાભા?
છે ભૂત તો દેખાતું નહીં.
અલે ભૂત હાલ ના આવે યાર, હાલ તો કહો આ બધું કરવા દેજો. હવે વિધિ કરી દે દે ની તમારે બતાવો હું ભૂત હાલ.
હાલ.
હું એક દાડ જમ્મુ કાશ્મીર જતો ભૂત પકડવા, પણ હાથમાં એવું થયું ને કે આ મારા મને જમ્મુ કાશ્મીર ત્યાં લઈ.
હા એવું છે?
હા, તમે મારા ઘાત રહેતા બધું શીખી જાઓ.
આમ આય
પણ તમારે ડોશી ના નહીં પાડતી મારા ઘાત આપવાનું?
ના તો શું પારે?
અલે હું તો કાલી હતા મારા ઘરે કંથી લે કર્યો તો તારા ડોશી એમ કહેતી હતી કે યુવાન ઘાત ના રહેતા તાન.
હા એવું છે?
આ તમે યાર મેં હા મારતા હતા અંદર મને.
ના મારું યાર, હું તો મારતો જ મેળો.
આ તો હું હંગાત આવ્યો તમારે કે ના આવું કદી. લે પકડો,
લો
લ્યો નાખો તમારી રીતે અંદર હોય.
તમ તય નાખ્યું ચાલશે
અલે નાખવું પડે રોણાભાઈ યાર.
બસ.
બસ પેલું નાખો છો વો લ્યો લ્યો
એ નાખું? આ તો મધ નાખ્યું એ જ છે.
લે પકડો મેલો ઈકણ. તમારી ડોશી મીઠાઈ આટલી જ આલી?
તાન કેટલી હાલત
એટલે ભૂતોને યાર ભૂસે રાખવાના ભાઈ,
ના રોય પૂછ્યો ધરાઈ જહી.
ના ચાલો.
એ ચાલ હે બોલાવો તો ખરો.
ઉભા આવું લાયો.
કશું નહીં એ તો મેલ રાખો.
હે હા હા ચંદન જોજી. એટલે પરીકી લાવો યાર ચંદન, એના વગર નહીં આવી કે ભૂતો.
લ્યો
જો તમારે આડી લાઈન કરું એટલે તમારા જોડે ના આવી,
તો કુંડાન મોય આવી જાય તાન
ના આવી કુંદન હોય એ તો આટલો સુધી આવશે.
તે પછી ઓય હું કા કરો તાન?
લ્યો પકડો. રોણાભા એક વાત કહું, પણ રી ના ચલાવતા.
હા બોલો. ના સર આવું
મને કોઈક વાત મળી તમારા ડોશીને જનવર ગયો તો
જન વગર તો હે
જનવર ગયો દોત લઈ ગયો જન, એવું મને તો વાત વાપરી હતી.
દોત તો તમે ઉંમર થઈ એટલે પડી ગયા છે.
ના ના ખોટું ના બોલો.
તમે યાર ખોટું જ બોલો શકતા ને.
અરે હું નહીં કહું કોઈને.
જન તો હું દોતનું શું કરે?
હા તો લઈ ગયો ઈવન ડોશીને નાખવા જન.
તમે ભૂચ્છા તો કે યાર બીજી બધી દોહીની બોહીની વાતો કર્યા આગળ
અલ્યા પણ આ તો તમારે મને ના બોલાવવું પડે, તારા ડોશીને દોત જતા રહેતા હતી.
એમ ફેર આવશે ને જન દોત લે તો બોલાય
એ તો ફેરતી આવા દોત જતા ડોશીને દોત લેવા ના આવે તો હો રાખજો, તમારે દોત લેવા ના આવે જન.
એવું છે? ના મારે તે શોખતું ના ખાયેલું છે.
એ તો સોફ્ટવેર લઈ જાય
કશું જ ને બોલાવી દે તું.
જન ચેવું કે ડોશીને જતા રહે તો લઈ જાય.
હા હાર હાર
આ તો જન નહીં ડોશીને જીવ જતો હોય તમારે ડોશીને જીવ લઈ જાઓ તાન.
એવું હતું?
તો તમે તો પછી કરો રોજ બે બે તો તમે તો ડોશી વગરના ડોહું.
એ વાત હાચી.
ડોહી વગર શું યાર તો એક અહીંયા ખોસ તારો હોય
અલ્યા જનવારી યાર એવું કરે તારે. આ તો અત્યારે તમારે ડોશીને લઈને આવ્યો તો જન લઈ જાય ને અંગાત.
એવું છે?
તાન તો તમારે ડોશીને લઈને આવે.
તો હું ઘેર દસ મત બીક લાગે છે.
અરે રોણા પર ના બે તમારે ડોશીને કોઈ નહીં થાય.
હા હા
પણ એમ નહીં, તમારે ડોશીને લઈને આવ્યો તો એ ના જોવાતી એ જન તમ બીક લાગે.
ના યાર તારું હું જ બી છું
અરે રોણાભાઈ તમે તો યાર બીકન લેકલ્યા.
એટલે
હું એમનામાં જમ્મુ કાશ્મીરથી મને બધું કરી આલ્યું છે.
હાર હાર એટલે તાર ઉપર વિશ્વાસ છે એટલે તાર છું.
અરે એટલે પતા તમારા ડોશી તો ચમ ના આવે તે તારી.
ડોહી ના લવાય.
અરે ડોહી ભૂત જોવા ડોહી બીવાતી નહીં. લ્યો પેલું તો જ્યું મત તો જ્યું
હું મત તો આવ્યું ને
લાવો
ભૂત કેમ આવતો નહીં હજુ?
એ ભૂત હવે આવશે ઉભા રહો.
ના ફોન બંધ કરો કે
અરે ભૂત યાર ફોન ચોઈ વાપરતો છે?
શેમ અત્યારના જમાના છોકરો વાપરે છે ભૂત ના વાપરે?
તમારા ડોશી ફોન વાપરતી
માર ડોહી લઈ આવ્યો જ નવો
ચોઈ પેલું ડાબલું એ નહીં ખાલી ઘેર જોઈને હું યાર તમારા જોડે
લઈ આવ્યો છે યાર સોનો મોને
ચોઈ ચેટલામાં લઈ આલે
આવરો આવે છે ને પેલું નોકિયાનું જૂના જમાનાનું એડું લઈ આવ્યું
એવડો તો તે ડોશીનું રાખજો પાર્લેજી બિસ્કીટ કઈ ખાઈ ના જાય ડોશી.
ના ખાય
તાર તમારા ડોશી પાસે લેટવી જબર.
એ વાત હાચી.
આ તમે તને ચો લેટવા ઉષા નહીં.
હું તો નહીં યાર લેતો.
લે પકડો મત
બોલાવ કે ભૂત
ના ટાઈમ સજ ઘડિયાળમાં જો કેટલા વાગે તમારે
ઘડિયાળ તો શું હું પહેરું છું
તો બાર હું જોવું કેટલા વાગ્યા આવશે. હજુ અગિયાર સાડા દસ જ થાય, બાર વાગે આવશે
એટલે આ દર્જન તો હું ખબર પડે અગિયાર વાગ્યા છે.
એ તો મને ખબર પડી જાય.
હોતા કાઢશો દેશ દર વખત જોઈએ તો ખબર પડે નહીં.
હા બાર વાગે ભૂત આવશે તો હજી બેહવું પડશે તમારે.
બસ બસ ઓછું નાખો પતાઈ દે હતા તું
તે આ તો ભૂત ના હોય,
તાર ભૂત આજ માગે શું કરવાનું એવું છે?
ના માગીએ તો મીઠાઈ જ માગીએ. તાન ભૂત તો બાર વાગે આવશે તો હજી શું કરશે તમે?
હાર હાર હાર
બે હોય તમે તમે પણ આ ડોશી પાપડ કરે
ઓવર
તે ડોશી કે પાપડ વધારે ના લો ભૂત વધારે આવી તો
એ તો ડોહી કેક માપના લીધો ચાલે તો ભૂતને સમજાઈ દેજો.
પણ ડોશી ખોટે તમે બનાવી આલ્યું.
ચાલ હે અમુક
હવે આ એનો સ્વાદ ભૂતને ખબર પડી જાય તમારે ડોશી ઘેર આવશે તમારે લેવા ડોશી.
પાછું મિલ લેવું તાન હું તો કેમ
અરે ના યાર ડોશીને જીવ નહીં જાય મેલો હોય
હાલ તાન
તે તમારે તો ભૂતને ખબર પડી જાય તો ડોશીને ઉપર લઈ જાય તમારે જમલોક લઈ જાય.
આમ તઈ યાર ભૂત છે તો ભૂતની વાત કરો કે ડોહી ડોહી કર્યા કર. માય ડોહી ભૂત બની નહીં આવે હોય
હા લે તે ડોશી તો જીવા ચોઈ આવશે અત્યારે.
તો એટલે તો કેમ શું તારી નહીં મારી નાખવી.
તે ડોશીને મહી નાખવી તો પછી તાને તમે ચમ કીધું કે ડોશી મરી ગઈ એમાં?
પત્તા યાર તાન ડોહી ડોહી તાન ડોહી થોડી ભૂત થઈને હોય આવશે. ભૂતને બોલાવો તમે.
પણ એ તો બાર વાગે આવે.
હાર હાર
એ તમારે ડોશીને આવે તો તવો કરવા તો ભરવા
વેલું બોલાવ મને ઊંઘ આવી છે.
એ તો બાર વાગે આવે. હું હા વશો બંધ કરો તાન. હમ ક્લીમ ક્લીમ સ્વાહા ક્લીમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
આવ્યો ભૂત?
ના, ઓછો બંધ કરો, ખુલ્લી ના, હું ખોલું ઓછું તમે ના. રોણાબા ભૂત આવી ગયો.
હા, ચોખાને આવ્યો છું.
તમે ઓછો ના કરતો, હું મીઠાઈ ને એવું આલું.
હા, પણ મારે જોવો છે યાર ભૂત.
ના, હું કહું
ના, હું તો ખો- જો ખોલું છું.
લે બંધ થઈ જા, હાલું લે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ક્લીમ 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 સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. બંધ. ઉભા, હું મારી શક્તિથી ભૂત ના તમે ના જોતા હો, હું આલુ મીઠાઈ નહીં.
આ કોઈ કૂતરું રોવે છે? શું છે? કોક આવ્યું છે, જો કાકોળે
એ કૂતરું નહીં તો ભૂત આવ્યો, બોલો ના તમે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
કૂતરાનું ભૂત આવી છે ખું.
ઉવા બંધ થો, બોલતો ના તમે. લે ભૂત ખા. રોણાબા કૂતરો નીરો તો ભૂતી હો, તમે ઓછો ના કરતા.
હા, હાર હાર.
રોણાબા મોહનથાળ જોજો.
આ પેલો કૂતરો પછી એમ યાર ભૂત બોલે છે, હું હું કરીશ.
રોણાબા મીઠાઈ
મીઠાઈ તો વોશ ખોલવી પડે મારે. ખોલું?
હા બતાવવા મને ચી સાઈડ મેલી હતી તમે.
આમાં બાજુ શોખતી જો કે
લાવો રોણાબા, રાગરે નો ખોલતા ના. રોણાબા જલ્દી લાવો.
લ્યો,
તો જીલા
એક જ કટકો આલજો.
એ તો ભૂત ભૂસો આવ્યો તારે. લે ભૂત. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ક્લીમ ક્લીમ સ્વાહા. રોણાબા
આ એક ફોનમાં હું કા બોકરા પાવ છે યાર?
રોણાબા ભૂત ખતરનાખી.
હા, એવું છે?
વાહ, તમારા ડોશીને જીવ લઈને જઈ.
ડોહિત પણ હોય નહીં છો જીવ લે.
તે એક જણ ડોશીને જોડે ગયો લેવા.
એવું છે?
વાહ, ના જતા તમારે ડોશી ગઈ હતી, મરી ગયા.
તો હું તો ઘેર જાઉં છું.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. લે ભૂત કા. રોણાબા ચાર પાંચ ભૂત આવ્યો.
હા, ચાર પાંચ એટલો બધો?
વાહ,
એકને જ એકને જ રાખો, બીજો બધો ઘેર કાઢ મેલો.
ઓમ ક્લીમ ક્લીમ. ના, એ તો ભૂત હંગાત આવી.
એવું છે?
વાહ, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ક્લીમ ક્લીમ સ્વાહા. આ કૂતરો ની રોતા ભૂતિયો. રોણાબા વાસો ના ખોલતા તમે. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. લે ખાઈ લે, બોલે ના, બોલે ના.
આ લો કે યાર, તમે તો એખો છો ખૂબ, મને જોવા દેજો.
ના રોણાબા વાસો ના ખોલતા, તમારે જીવ જતો રે.
અત્યારે આવું ના જાય તાર
ના જા, હું ભૂવો કે હું આવું બોલ.
પૂતરો ટીબી,
જલેબી પોલ લાવશું અત્યારે, મોહનથાળ લાયા ખાઈ લે.
આ પૂત ટીબી થઈ ગઈ શકું આ કરે છે તે
દેવડો નહીં લાયા ઈવન ડોશી નહીં, આ તો ઈવન ડોશી જતી રહી હતી, દેવડો નહીં બનાવ્યો. આ ગીનો લે મોહનથાળ ખા. લે તું ખા, તું
ચોખ્ખાજીનો બનાવશે એમ કેજો.
લે આ પાપડ ખા લે. બરફી નહીં ઈવન કહું તો કરે, ઈવન ડોશી જતી રહી. લ્યો ખો, લોકો ખોડો બૂમા પડ્યા ગયા પેલા ડાયનાસોર નજીકના રેકો.
આ ટીબી થઈ ગઈ છે ખૂબ ભૂત ને હું હું કરે છે તે.
ના, એ તો તમારા ડોશીને પાપડનું કમાલ.
એવું છે?
હોવે, તમે તમારા ડોશીને પાપડ કેવા બનાવરાય?
શું ખાવું હતા?
આ હું કોણ આ છે?
લે ખાક હા ફાફડા તો ઈવન ડોશીમાં હાલ નહીં બનાયા.
હું હું કરે છે યાર?
લ્યો ખાવા હોય તો લ્યો પાપડ ખો.
અત્યારે તો કે કુંડાન મોય ના આવું ના તો ભૂત લાગે છે, બાજુમાં આવીને બે હોય એવું લાગે છે.
એ તો ભૂતનો ભાઈ ઓ જાણો ભાઈ ના રોણાબા ઓછો ના ખોલતા પાપા લે ખા.
એવું છે, પણ એ ભૂત જ કહેવાય કે. હા, ના ખોલું.
ખબરી નહીં આવતી.
હા રોણાબા જતા રે કુ.
આ કોણ બેલા છે? કોક બેલા છે.
અલે અલે રોણાબા ભૂત.
ગંભર
ના યસ પેલા બે હો હા બી કંસી બે પણ
અરે ભૂત સાધવા આયા હતા જો એમ
તાન દારૂ બારૂ બધું લઈને આયા છે ને.
મને તો આપો થોડું.
હાલું છું, મને પેલા પીવા દો.
સારું ખાસું લાયા છો,
હમ લે મોહન થાળ ને પાપડ ને બધું લાયા છે.
સારું શક્તિ હમું જોઈને લાયા છો.
ઓવા લખો પાપડ તો આવી ગયા છે.
મોહનથાળ મસ્ત છે, જોઈ જો.
મોહન થાળ તો મસ્ત છે, જીનો લાગે છે.
ખાસું ના પાપડ ભૈયા.
ઓહો
હારો કંજૂસ જૂના લઈને આવ્યો છો.
તાન આપણો મોહન થાળ ખો લોકન પીવો નહીં પીવો હું બસ યાર. આમ તો રોજ કાળી ચૌદશ ને તો આપણો મજા આવી જાય.
ઓહો ભાજી હો, જેવા ઘણા મળી જાય.
તાન હા હા હા
એક કામ કરીએ, મોહનથાળ એકલો લઈ જઈએ, આ બધું પરાવા દે.
હમ પહેલા દિવસ આજુ
હા એને લેવું પાપડી છો આપણો ભાવ હતો.
એ વાત હે. પાપડી સેવ ને મરચો બધું ભેગું કરીને લાયા છે.
હારો મૂર્ખો,
તાન જો કે આ પેલો તો હોય પડ્યું છે કઈ બોજ લાયા બોલાવો. લ્યો હમ અમે લ્યો થેલી કોક દન કોમાં છે આપણે.
આ તો જબ્બર કોમ આવો.
તાન
લેડો જલ્દી પેલા ઉઠી જાય ના પેલા
ઓહો લેડો
રોન પાછા દોર્યા છે.
તાન લેડો.